નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 22 સપ્ટેમ્બર 2024, અત્યારના સાંજના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ટૂંકમાં માહિતી આપવાની છે કે ECMWF model મુજબ કેટલાક ફેરફારો થઈ રહ્યા છે, તો આ સિસ્ટમ હવે ગુજરાતમાં કેવી અસર કરશે, ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ કેટલાક વિસ્તારોમાં આવશે તેની વાત કરવાની છે. આવનારા 48 કલાકમાં કયા વિસ્તારમાં વરસાદની સંભાવના 23 તારીખ અને 24 તારીખમાં રહેલી છે, ખાસ અપડેટ જોવાની છે. તેમજ 25થી 28માં કયા સિસ્ટમની સૌથી વધુ અસર જોવા મળશે તેની પણ વાત કરવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે વાત કરીએ 27 તારીખની જે સિસ્ટમ છે તે આ રીતે ગુજરાતના જે ભાગો છે તેની અંદર આપણને જોવા મળશે. તો ખાસ કરીને આ જે આખી સિસ્ટમ છે તે દક્ષિણ ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોમાં અસર કરશે, જેમાં સૌથી વધારે જો વરસાદની સંભાવના હોય તો આ જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં આપણે જોઈએ તો ભરૂચ, નર્મદા, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ તમામ વિસ્તારો તેમજ બાકીના પૂર્વ ગુજરાત સાઈડના જે વિસ્તારો છે વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર તેમજ ખેડા, આણંદ સુધીના વિસ્તારો. બાકીના સૌરાષ્ટ્રના જે વિસ્તારોની વાત કરીએ તો ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ સુધીના વિસ્તારોમાં સૌથી વધારે આપણને અસર જોવા મળશે અને વરસાદની તીવ્રતા વધશે. ઉત્તર ગુજરાતની જો આપણે વાત કરીએ તો ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર આજુબાજુના જે વિસ્તારો છે, ગાંધીનગર, મહેસાણા સુધીના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ પડશે. કચ્છની અંદર થોડો ઘણો વરસાદ લોટરી મુજબ, બનાસકાંઠામાં, મહેસાણા, પાટણમાં લોટરી મુજબ, જામનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા આ જે બધા વિસ્તારો છે તેમાં લોટરી મુજબનો વરસાદ આપણને જોવા મળશે. તો હવે આપણે વાત કરવાની છે અત્યારે હાલ આગામી આવતીકાલે વરસાદના વિસ્તારોમાં વધારો થશે તેની અપડેટ જોઈએ. તો આજે ગુજરાતના ઘણા બધા વિસ્તારો એવા છે જેમાં સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કેટલાક વિસ્તારોમાં વરસાદ નોંધાયો. તો આવનારા 24 કલાકની વાત કરીએ તો આવતીકાલે બપોર સુધીની અંદર એટલે કે 2 વાગ્યાના સમયગાળા સુધીમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને ભાવનગર આજુબાજુના જે વિસ્તારો છે, તળાજા, મહુવા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, ઉના, રાજુલા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતા વધશે. તો સાથે સાથે જે મધ્ય ગુજરાતના જે ભાગો છે, જેમાં બોરસદ, વડોદરા, સાપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ગોધરા, પંચમહાલ આ બધા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો ભરૂચ, ડેડિયાપાડા, કોસંબા, ઉંબરપાડા, રાજપીપળા તેમજ ખાસ કરીને સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમજ વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની, સાપુતારા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં આપણને વરસાદ આવતીકાલે જોવા મળશે. આવતીકાલે સાંજના 4 વાગ્યાની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના ખાસ કરીને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં વરસાદ જોવા મળશે. 24 તારીખની વાત કરીએ, 24 તારીખે બપોર સુધીમાં સૌરાષ્ટ્રમાં તીવ્રતા વધશે. રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ તેમજ તળાજા, મહુવા, પાલીતાણા, રાજુલા, વેરાવળ, ઉના આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. બાકી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, વડોદરા, ખેડા, આણંદ, છોટાઉદેપુર, પંચમહાલ, ભરૂચથી સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની અસર થશે. કારણ કે હાલ બંગાળની ખાડીની સિસ્ટમ આમ તેમ થતી હતી, પરંતુ અડધા સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત ઉપર સિસ્ટમની ભારે અસર એટલે કે ભારે વરસાદની સંભાવના ગણી શકાય. તો આ ટૂંકી માહિતી હતી. ફરી વખત મળીશું સવારના વિડીયોમાં. જોતા રહેજો ઓનલી.